તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આગામી બે મહિનામાં વિવિધ ફેસ્ટિવલનું આયોજન કરશે. દસથી વીસ નવેમ્બર દરમિયાન national book fair, startup festival અને ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. તો ડિસેમ્બર માસમાં શોપિંગ ફેસ્ટિવલ, કાંકરિયા કાર્નિવલ અને ફ્લાવર શોનું આયોજન કરવામાં આવશે.
આગામી સમયગાળા દરમિયાન દિવાળી, બેસતું વર્ષ, આપણે વાત કરીએ કે તહેવારો આવી રહ્યા છે, ત્યાર પછી લાભ પાંચમ પછી લગભગ દસ નવેમ્બરથી વીસ નવેમ્બરની વચ્ચે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વિવિધ ફેસ્ટિવલોનું જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે, એમ આ વખતે પણ આપણે વાત કરીએ કે નેશનલ બુક ફેર એટલે બુક ફેરનું આયોજન, કે અમદાવાદની જનતા એ સાહિત્ય પ્રેમી જનતા છે, વાંચન પ્રેમી જનતા છે, એક જ જગ્યાએથી એને તમામ પ્રકારનું સાહિત્ય, ધાર્મિક સાહિત્ય હોય, સાંસ્કૃતિક સાહિત્ય હોય, યુવાનો માટે રસના વિષયો હોય, મહિલાઓ માટેના કુકિંગના રિલેટેડ આપણે વાત કરીએ કે સાહિત્ય હોય, એના વર્ગો કરવામાં આવે. આમ આપણે વાત કરીએ કે દિવસે દિવસે અમદાવાદ મહાનગરપાલિકાનો બુક ફેર છે એ પ્રસિદ્ધ થતો જાય છે અને આવનાર સમયગાળા દરમિયાન દસ નવેમ્બર પછી બુક ફેરનું આયોજન, ફૂડ ફેસ્ટિવલ, કે અમદાવાદના જે નગરજનો છે એ પણ આપણે વાત કરીએ કે આપણે વાત કરીએ કે ફૂડના જે રસિયાઓ છે એમને એક જ જગ્યા પર અલગ અલગ વાનગીઓ મળી શકે એ માટે ફૂડ ફેસ્ટિવલ અને સ્ટાર્ટઅપ, આદરણીય દેશના વડાપ્રધાન અને સ્ટાર્ટઅપ યોજના લાવ્યા.